નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
શ્રી બરડાઈ બ્રહ્મ સમાજ દ્વારા વિજય ઉત્સવ અંતર્ગત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનો સન્માન સમારોહ યોજાયો હતો. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં ખાનગી પાર્ટી પ્લોટ ખાતે શ્રી બરડાઈ બ્રહ્મ સમાજ દ્વારા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનો વિજય ઉત્સવ ઉજવાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને સમાજના અગ્રણીઓએ પુષ્પહાર તેમજ પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સમાજના અગ્રણી અને વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આ પ્રસંગે સમાજનો પણ આભાર માન્યો હતો. આ પ્રસંગે વૃક્ષારોપણ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
છે. આ ટ્રસ્ટની અંદર અમારા ત્રણ અલગ અલગ ટ્રસ્ટ છે: બરડાઈ બ્રહ્મ સમાજ મહિલા મંડળ, બરડાઈ યુવા સંગઠન વડોદરા અને બરડાઈ બ્રહ્મ સમાજની એડવાઇઝરી કમિટી. આ ઉપરાંત આખા સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ શહેરમાંથી જે અમારા સમાજના જે આગેવાનો છે, હોદ્દેદારો છે, ટ્રસ્ટી મંડળ છે, એમને બધાને અમે આમંત્રિત કરી અને ભાઈનું એક સમૂહ સન્માન સમારોહનું આયોજન કરેલું છે. એ ઉપરાંત અમે આજે વૃક્ષારોપણનું બી આયોજન કરેલું છે, જે ભાઈનો સંકલ્પ છે કે જેટલા મતથી એ વિજય થયા છે એટલા વૃક્ષો આખા વડોદરાની અંદર એ વૃક્ષારોપણ કરવાના છે. તો એનો શુભારંભ અમે આ કાર્યક્રમ દ્વારા કરી રહ્યા છે અને આ માધ્યમથી અમે તમામ વડોદરાવાસીઓ અને અમારા સમાજના જેટલા પણ નજીકના લોકો છે અથવા વડોદરાના છે અથવા વડોદરાની બહારના છે, બધાને અમે સ્વાગત કરીએ છીએ કે કંઈ પણ તમને જરૂરી કામ હોય તો અમારો સંપર્ક કરે અને જે રીતે અમે મદદરૂપ થઈ શકીએ, we are open to all. ધન્યવાદ.
પોતાના સમાજ દ્વારા સત્કાર સમારંભ બાદ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી.
જી, આજે બરડાઈ બ્રહ્મ સમાજ વડોદરા તથા આસપાસના જિલ્લાના અને સૌરાષ્ટ્રના પણ જિલ્લાના તમામ બરડાઈ બ્રહ્મ સમાજના આગેવાનો દ્વારા મારા સત્કાર સમારંભનું એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ સુંદર સંખ્યામાં બધાએ મને આશીર્વાદ આપ્યા, ખૂબ સારું સ્વાગત કર્યું અને વડીલોએ જે માર્ગદર્શન આપ્યું અને મેં પણ એમની સાથે સંવાદ કર્યો, કયા પ્રકારે સમાજ સંગઠિત થઈ અને રાષ્ટ્રમાં પણ યોગદાન આપી શકે એ બાબતે વાત કરી અને અહીં આવી અને મને ખૂબ સારું લાગ્યું. હું બરડાઈ બ્રહ્મ સમાજ વડોદરાના તમામ આગેવાનો અને આસપાસના જિલ્લામાંથી પધારેલ સૌ વડીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.